વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રવાસન શાલ દમણ ખાતે ભાજપ ઉપાધ્યક્ષ દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. દમણના દલવાડા સ્થિત શહીદ ભગતસિંહ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં પીપળો, કરંજ, જાંબુ સહિત વિવિધ જાતના ઝાડોનું આમંત્રિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત આગેવાનોએ વૃક્ષારોપણ કર્યું હતું અને પર્યાવરણ બચાવના સંકલ્પ લીધા હતા. દર 5 જૂને સમગ્ર વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવાનો હેતુ લોકોને પર્યાવરણના રક્ષણ વિશે જાગૃત અને સતર્ક કરવાનો છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં પર્યાવરણના રક્ષણ પ્રત્યે જાગૃત કરવા માટે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની એક ખાસ થીમ હોય છે. આ વર્ષની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવો છે. આજના વૃક્ષારોપણ પ્રસંગે દમણ ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલ સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, વસીમ સૈયદ, કલ્પેશ સીતારામ, કિરીટ માહ્યાવંશી સહિતના ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.